નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિયોદર તાલુકાના સણાવ ગામના ગ્રામજનોએ બુધવારે ગામમાં આવેલ સર્વે નંબર 292 તળાવ પાસે ગેરકાયદેસર રીતે થયેલ દબાણો દૂર કરવા માટે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી, જેમાં તંત્ર દ્વારા તાત્કાલિક ગેરકાયદેસર દબાણો દૂર કરાવી તળાવમાં પાણી નાખવા માટે પાઇપલાઇન નાખવાની માંગ કરી હતી. દિયોદર તાલુકાના સણાવ ગામે આવેલા સર્વે નંબર 292 તળાવ પાસે અમુક ઇસમો દ્વારા ગેરકાયદેસર રીતે દબાણો કરી દેતા તળાવમાં પાઇપલાઇન દ્વારા પાણી ભરવાનું હોય ગામ લોકોને દબાણદારોને પોતાના દબાણો દૂર કરવા માટે કહેતા દબાણદારોએ પોતાના દબાણો દૂર ન કરતા બુધવારે સણાવ ગામના ગ્રામજનો અને ખેડૂતો દિયોદર તાલુકા પંચાયત કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તાલુકા વિકાસ અધિકારીએ આવેદનપત્ર પાઠવી સણાવ ગામે તળાવ પાસે દબાણો દૂર કરવાની રજૂઆત કરી હતી. Banaskantha જિલ્લામાં હાલ ચાલી રહેલી મતદાર યાદી ખાસ સઘન સુધારણા એટલે કે SIR અંતર્ગત 12 Palanpur વિધાનસભા મતદાર વિભાગના ભાગ નંબર 44 એગોલાની મહિલા બુથ લેવલ અધિકારી મનીષાબેન પ્રજાપતિએ ઉત્કૃષ્ટ કામગીરી કરી છે. તેમણે પોતાના ભાગના કુલ 450 ફોર્મ્સ ફક્ત 48 કલાકના ટૂંકા સમયગાળામાં ડિજિટલ રીતે ઓનલાઈન પ્રક્રિયા પૂર્ણ કરી ઉત્તમ સેવા પ્રદાન કરી છે. Banaskantha જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર મિહિર પટેલ દ્વારા મનીષાબેન પ્રજાપતિને તેમની આ ઉત્કૃષ્ટ કામગીરી બદલ પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જિલ્લા ચૂંટણી અધિકારીએ બીએલઓ મનીષાબેનની કામગીરીની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલે જણાવ્યું હતું કે Banaskantha જિલ્લાના તમામ બૂથ લેવલ અધિકારીઓ અને ચૂંટણી કર્મચારીઓ દ્વારા પણ આવું જ ઉત્સાહ અને હકારાત્મક વલણ અપનાવી મતદાર યાદી સંબંધિત તથા અન્ય રાષ્ટ્રીય કામગીરી સમયસર અને અસરકારક રીતે પૂર્ણ કરવામાં આવશે તેવી આશા વ્યક્ત કરી હતી. આવો સૌ સાથે મળીને મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ હેઠળ પાત્રતા ધરાવતો મતદાર રહી ન જાય અને પાત્રતા ન ધરાવતા મતદાર સામેલ ન થાય ઝુંબેશને આગળ વધારીએ.